D-Dimer test. D-Dimer test એ D-dimer નામના પદાર્થને શોધવા માટે કરવામાં આવતી લોહીની ચકાસણી છે. D-Dimer test blood clot એટલે કે લોહીના ગઠ્ઠાની ચકાસણી માટે કરવામાં આવે છે. D-Dimer test શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. If your doctor suspects you have a blood clot, you should go for a D-dimer test. એટલે કે જો તમારા ડોક્ટરને બ્લડ ક્લોટ હોવાની શક્યતા જણાય તો તમારે D-Dimer test કરાવવો જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. A negative D-dimer test means that a blood clot is highly unlikely. અર્થાત નેગેટિવ D-dimer ટેસ્ટનો અર્થ એ છે કે લોહીના ગઠ્ઠાની શક્યતા ખૂબ જ ઓછી છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.